હાલ અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે લોકોને જીવન જીવવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે દાણીલીમડાના ગુલાબનગર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતી અસંખ્ય વોશિંગ અને કેમિકલની ફેક્ટરીઓ દ્વારા ખુલ્લેઆમ જાહેર રોડ પર કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. અહીં આવેલ કેમિકલના કારખાનાઓમાંથી રોજે રોજ આવી રીતે જાહેર રોડ પર ઝેરી કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો હોવાથી લોકોને કેન્સર સહિતની ગંભીર બીમારીઓ થઈ શકે તેમ છે. તેમ છતાં કોર્પોરેશન તંત્ર તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ગાઢ નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. સાબરમતી નદીમાં થતા પ્રદૂષણને લઈને અગાઉ ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ઝાટકણી કાઢી હતી અને મ્યુનિસિપલ કમિશનરને આ મામલે પર્સનલી મોનિટરિંગ કરવા જણાવ્યું હતું. પરંતુ અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલ ગુલાબનગરમાં ખૂબ જ મોટી સંખ્યામાં વોશિંગ અને કેમિકલની ગેરકાયદે ફેક્ટરીઓ ધમધમી રહી છે, જેઓના દ્વારા રોજે રોજ મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવીને કોર્પોરેશન તંત્ર તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રદૂષણ ફેલાવતા આવા કારખાનાઓને કોની રહેમનજર હેઠળ પરમિશન આપવામાં આવી છે અને તંત્ર દ્વારા હવે આવા કારખાનાઓ સામે કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.